પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની શોભાયાત્રા કાઢીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈ બહેનો રાજકીય અગ્રણીઓ સાધુ સંતો મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા જેમાં કરસનભાઈ રાણા આદિવાસી અજયભાઈ રાણા પ્રમુખ તથા સરપંચ અને જિલ્લા પંચાયતના ચેરમેન બાબુભાઈ અને આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ ભાનાજી આદિવાસી તથા અને અને ઈશ્વરભાઈ ભીલ અજમલભાઈ બાબુભાઈ તાલુકા પંચાયત સદસ્ય સમી અને સિનાડ ગામના સરપંચ દશરથભાઈ ભાથાજી અને મુકેશભાઈ ફરાર તથા આદિવાસી સમાજના સમગ્ર નાની નામી અનામી આગેવાનો બાળકો મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજના રીતિ રિવાજ મુજબ ભવ્ય ઉજવણી કરી હતી અને વર્ષોની પરંપરા જાળવી રાખી હતી ભારત દેશની અંદર વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે કરીને સુધીમાં ભારતની અંદર એકત્રીસ આ વિશ્વ આદિવાસી દિવસ છે અમે રાધનપુર સાંતપુર સમી અને હારીસ તાલુકાના સમસ્ત આદિવાસી ભાઈઓ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ અમે અત્યારે રાધનપુર મુકામે ઉજવીએ છીએ અને અમારો આ આદિવાસી દિવસ અહીંયા આ વિસ્તારની અંદર છઠ્ઠો આદિવાસી દિવસ અમે ઉજવી રહ્યા છીએ ગાયત્રી મંદિરથી ચોક થઈ અને ગાંધી ચોકથી રિટર્ન ગાયત્રી મંદિર અને હવે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી અમારી આદિવાસી દિવસ અમે અત્યારે પછી પૂર્ણાહુતિ કરીશું ઘણી બધી સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ જોડાના છે અમારા આદિવાસી સમાજની સંસ્કૃતિ પર્યાવરણ એની જાળવણી માટે આ વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવીએ છીએ ઓગણીસો સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં એક બેઠક યોજવામાં આવી અને એ બેઠકમાં પર્યાવરણની જાળવણીને લઈને એક પ્રશ્ન ઉભો થયો તો એ સમયે વિશ્વના બધા દેશો ભેગા મળીને નક્કી કર્યું અને એના પછી છેલ્લી મીટિંગ ઓગણીસો ને ચોરાણું મળી બ્રાઝિલ ખાતે અને ત્યારથી ઓગણીસો ચોરાણુંથી થી નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેનું આયોજન કરવાની જાહેરાત કરી આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી રહ્યો છે જળ જમીન અને જંગલનું રક્ષણ કરતો આવ્યો છે અને માત્ર ભારતમાં જ નહીં સમગ્ર વિશ્વમાં દુનિયાના એકસો ને બાણું દેશોમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઓગણીસોને ચોરાણું થાય છે તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી ને સોળથી લગભગ છ સાત વર્ષથી અમારા રાધનપુર ખાતે હારે જ